દૂધીમાં છે દસ ઔષધીય ગુણ. દિવસ દરમિયાન તડકો હોય છે. હવામાં શુષ્કતા વધી રહી છે. તમને કદાચ અનુભવાતું હશે કે તમને વધુ તરસ લાગી રહી છે. તેથી ઉનાળામાં એવા શાકભાજી ખાવા જોઈએ જે પોષણથી ભરપૂર હોય અને શરીરને હાઇડ્રેટ પણ રાખે. આવી સ્થિતિમાં દૂધી એક સારો વિકલ્પ બની શકે છે. દૂધીમાં લગભગ નેવું ટકા પાણી હોય છે. તેમાં પોટેશિયમ અને કેલ્શિયમ જેવા આવશ્યક ખનિજો હોય છે. વધુમાં, તેમાં આવશ્યક કાર્બોહાઈડ્રેટ્સ અને પ્રોટીન હોય છે. લોકો ઘણીવાર દૂધી ખાવામાં અચકાતા હોય છે, જો કે તે ખૂબ જ ફાયદાકારક શાકભાજી છે. આનાથી બ્લડ સુગર અને બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. તે લીવરના સ્વાસ્થ્યને સુધારે છે અને ડાયાબિટીસની સ્થિતિમાં પણ ફાયદાકારક છે. દૂધીનું પોષણ મૂલ્ય શું છે? દૂધીમાં નેવું ટકાથી વધુ પાણી હોય છે. તેમાં બિલકુલ ચરબી નથી. દૂધીમાં કાર્બોહાઈડ્રેટ્સ પણ ખૂબ ઓછા પ્રમાણમાં હોય છે. તેમાં કેટલું પ્રોટીન અને ખાંડ છે તે જાણો. દૂધીમાં અદ્ભુત વિટામિન અને ખનિજો હોય છે. મોટાભાગના લોકો એવું વિચારે છે કે ફક્ત તે શાકભાજી કે ફળોમાં જ વિટામિન સી હોય છે જે સ્વાદમાં ખાટા હોય છે. જ્યારે દૂધી, મૂળા અને કોબી જેવા ઘણા શાકભાજી વિટામિન સીથી ભરપૂર હોય છે. દૂધીમાં પોટેશિયમ અને કેલ્શિયમ જેવા મહત્વપૂર્ણ ખનિજો પણ હોય છે. દૂધીમાં ઘણા ઔષધીય ગુણો છે. દૂધીમાં ઘણા ઔષધીય ગુણો પણ છે. તેના એન્ટી ઇન્ફ્લેમેટરી અને પીડાનાશક, પીડા રાહત ગુણધર્મો ઘણા રોગોને અટકાવવામાં અને સારવારમાં મદદ કરે છે. દૂધીનો સૌથી મહત્વપૂર્ણ ઔષધીય ગુણ એ છે કે તે મૂત્રવર્ધક છે. આ ખાવાથી વારંવાર પેશાબ થાય છે. આ સમય દરમિયાન શરીરના બધા ઝેરી તત્વો બહાર નીકળી જાય છે. દૂધીના બધા ઔષધીય ગુણધર્મો જાણો. દૂધી ખાવાના ફાયદા. સાદી દેખાતી શાકભાજી પોષક તત્વોથી ભરપૂર છે અને ઉનાળાની ઋતુમાં તેને ખાવાથી ઘણા સ્વાસ્થ્ય લાભ થઈ શકે છે. દૂધી ખાવાના દસ મોટા ફાયદા. એક. વજન ઘટાડવામાં મદદરૂપ. દૂધી એ ઓછી કેલરીવાળું શાકભાજી છે જે ફાઇબરથી ભરપૂર છે. આ ખાવાથી પેટ લાંબા સમય સુધી ભરેલું લાગે છે અને ભૂખ ઓછી લાગે છે. શરીરને બધા જરૂરી પોષક તત્વો મળે છે.
તેથી જંક ફૂડ ખાવાની કોઈ ઈચ્છા થતી નથી. દૂધી ખાવાથી વજન નિયંત્રણમાં રહે છે. બે. પાચનતંત્ર સુધારે છે. ઉનાળામાં ચયાપચય ધીમું પડી જાય છે. તેથી ગેસ, એસિડિટી અને કબજિયાત જેવી સમસ્યાઓ વધે છે. દૂધીમાં રહેલા ફાઇબરની મદદથી ખોરાક પચાવવામાં સરળતા રહે છે. દૂધી શરીરમાંથી ઝેરી તત્વોને દૂર કરવામાં પણ મદદ કરે છે. ત્રણ. બ્લડ પ્રેશર નિયંત્રણમાં રહે છે. દૂધીમાં હાજર પોટેશિયમ અને મેગ્નેશિયમ બ્લડ પ્રેશરને સંતુલિત રાખવામાં મદદ કરે છે. દૂધી ખાવાથી સોડિયમની અસર ઓછી થાય છે, જેનાથી હાઈ બ્લડ પ્રેશર અને હૃદય સંબંધિત સમસ્યાઓનું જોખમ ઓછું થાય છે. ચાર. સ્કિનના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક. ઉનાળામાં મોટાભાગના લોકોને સ્કિનની સમસ્યાઓ જેમ કે ફોલ્લીઓ, ખીલ અને સનબર્નનો સામનો કરવો પડે છે. દૂધીના હાઇડ્રેટિંગ ગુણધર્મો ત્વચાને ભેજયુક્ત રાખે છે, જ્યારે તેમાં હાજર એન્ટીઓક્સિડન્ટો ચહેરાને સ્વચ્છ અને ચમકદાર બનાવે છે. પાંચ. સુસ્તી દૂર થાય છે. ઉનાળામાં વધુ પડતો પરસેવો ઘણીવાર થાક અને સુસ્તી તરફ દોરી જાય છે. દૂધીમાં જરૂરી વિટામિન અને ખનિજો હોય છે, જે ઉનાળામાં પણ શરીરને ઉર્જાવાન રાખે છે. છ. શરીરને ઠંડુ પાડે છે. દૂધીનો સ્વભાવ ઠંડક આપનારો છે. તે કુદરતી રીતે શરીરના તાપમાનને નિયંત્રિત કરે છે. તે ગરમીને કારણે થતી ગભરાટ અને બેચેનીમાં પણ રાહત આપે છે. દૂધીને ઉકાળીને અથવા શાક બનાવીને ખાઈ શકાય છે. તમે તેનો રસ કાઢીને પણ પી શકો છો. સાત. દૂધીમાં ઉચ્ચ પ્રમાણમાં પાણી, લગભગ નેવું ટકા સાથે તે એક કુદરતી હાઇડ્રેટર છે, જે ઉનાળાની ગરમીનો સામનો કરવા માટે યોગ્ય છે. તે પોટેશિયમની સામગ્રીને કારણે બ્લડ પ્રેશર અને હાર્ટ રેટને કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. આઠ. સો ગ્રામ દૂધી લગભગ સત્તર કેલરી અને બે પોઈન્ટ નવ ગ્રામ ફાઇબર આપે છે અને તેને અઠવાડિયામાં બે કે ત્રણ વખત ખાઈ શકાય. દૂધીની વિટામિન સી સામગ્રી તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, જે તમને ચેપ સામે વધુ પ્રતિરોધક બનાવે છે. નવ. દૂધી પોષકતત્વોનું પાવરહાઉસ ગણાય છે, જે વિટામિન સી, બી કોમ્પ્લેક્સ અને કે જેવા આવશ્યક વિટામિન્સ અને ખનિજોથી સમૃદ્ધ છે.
તે ડાયટરી ફાઇબરનો સારો સ્ત્રોત પણ છે, જે તમારા આંતરડાના સ્વાસ્થ્ય અને પાચન માટે ફાયદાકારક છે. દસ. દૂધી શરીરની કુદરતી ડિટોક્સિફિકેશન પ્રક્રિયામાં મદદ કરે છે, એકંદર સુખાકારીને પ્રોત્સાહન આપે છે. તમારી સ્કિન માટે ફાયદાકારક છે. તેના વિટામિન્સ અને મિનરલ્સ સારી સ્કિનને પ્રોત્સાહન આપે છે. દૂધી તમારી ઊંઘની ગુણવત્તા સુધારવામાં પણ મદદ કરી શકે છે. અગિયાર. દૂધીમાં પોટેશિયમ અને સોડિયમનું ઓછું પ્રમાણ છે, તેથી કિડનીની સમસ્યા ધરાવતા લોકો માટે યોગ્ય છે. નવરાત્રિના ઉપવાસ દરમિયાન દૂધી સરળતાથી સુપાચ્ય પ્રકૃતિને કારણે મુખ્ય ખોરાક તરીકે સેવન કરી શકાય છે. ડાયાબિટીસના દર્દીઓ દૂધી ખાઈ શકે છે. દૂધીનો ગ્લાયકેમિક ઇન્ડેક્સ ફક્ત પંદર છે. તેથી દૂધી ખાવાથી બ્લડ સુગર લેવલમાં બહુ ફરક પડતો નથી. તે ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. દૂધી ઓછી કેલરીવાળો ખોરાક છે અને તેમાં પુષ્કળ પ્રમાણમાં ફાઇબર પણ હોય છે. જો શાકભાજીમાં વધુ પડતું તેલ અને મસાલા ન ઉમેરવામાં આવે તો તે વજન ઘટાડવામાં મદદ કરી શકે છે. વધુ ફાયદા માટે તમે તેનો રસ અથવા સૂપ પણ બનાવી શકો છો અને પી શકો છો. દૂધી સરળતાથી સુપાચ્ય શાકભાજી છે, તેથી તે રાત્રે પણ ખાઈ શકાય છે. જો કે તેની અસર ઠંડી છે, તેથી રાત્રે તેને વધુ માત્રામાં ખાવાનું ટાળો. જે લોકોને શરદી અને ખાંસી ખૂબ જ સરળતાથી થાય છે, તેમણે પણ રાત્રે દૂધી ન ખાવી જોઈએ. દૂધીમાં એન્ટીઓક્સિડન્ટ અને હાઇડ્રેટિંગ ગુણધર્મો હોય છે, જે સ્કિનને ચમકદાર બનાવે છે અને વાળને સ્વસ્થ પણ બનાવે છે. દૂધી ફાઇબર અને પોષક તત્વોથી ભરપૂર હોય છે. તે પ્રેગ્નન્સી દરમિયાન પાચનક્રિયાને સ્વસ્થ રાખે છે. જો કે તેનું સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ લેવી વધુ સારું છે. દૂધી સૌથી સલામત અને સરળતાથી સુપાચ્ય શાકભાજીમાંની એક છે. તેથી સામાન્ય રીતે કોઈપણ વ્યક્તિ દૂધી ખાઈ શકે છે. દૂધી ફક્ત તે લોકોએ જ ન ખાવી જોઈએ જેમને તેનાથી એલર્જી હોય. તેથી જો તમને દૂધીથી એલર્જી હોય, દૂધી ખાવાથી તમારું પાચન ખરાબ થતું હોય અથવા ઝાડા થાય છે, તો તેને ટાળો. અપવાદ બાદ કરતા આ શાકભાજી દરેક માટે સલામત છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.